ઘરમાં આ છોડ હશે તો ધન સંપત્તિ થઈ જશે નષ્ટ. ઘરમાં અથવા આજુબાજુમાં હોય તો તેને તુરંત ઉખાડીને ફેંકી દો. આજકાલ ઘરમાં અને ઘરની આસપાસ કેટલાક ઘણા પ્રકારના વૃક્ષો અને છોડ લગાવવામાં આવે છે, પરંતુ ઘણા લોકોને તે વાત નથી ખબર હોતી કે ઘરમાં કે ઘરની આસપાસ લગાવવામાં આવેલા છોડને લીધે આર્થિક નુકસાન થઈ શકે છે. ઘરની પાસે કેરીનું ઝાડ હોવાથી તમારા બાળકો પર તેની ખરાબ અસર પડે છે. આવા વૃક્ષને ક્યારેય શોખ માટે ન રાખવા જોઈએ અને જો પહેલાંથી જ આવા વૃક્ષ હોય તો તેની પાસે એવો છોડ રાખવો જે શુભ માનવામાં આવતો હોય, જેવા કે નારિયેળ, લીમડો, આસોપાલવનું વૃક્ષ લગાવી શકો છો. આસોપાલવ, લીમડો, નારિયેળ, ચંપા જેવા વૃક્ષો અને વેલને ઘરની આસપાસ રાખવાથી શુભ ફળની પ્રાપ્તિ થાય છે અને સુખ સમૃદ્ધિમાં વધારો થાય છે. ઘરની પશ્ચિમ દિશામાં પીપળો, વટવૃક્ષ જેવા ઝાડ રાખવાથી પરિવારના સભ્યોની વચ્ચે વિવાદ થાય છે, તેમજ તેનાથી આર્થિક તંગી પણ સર્જાય છે. પશ્ચિમની દિશામાં આસોપાલવ, નીલગિરીનું ઝાડ લગાવવાથી સ્વાસ્થ્ય સારું રહે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરની પાસે આંબળી, આમળા પામ, જાંબુ, લીંબુ, કેળા અને દાડમનો છોડ ન રાખવો જોઈએ. તેને અશુભ માનવામાં આવે છે. તેનાથી સંપત્તિ નષ્ટ થઈ જાય છે. ઘરના દક્ષિણ પશ્ચિમ અર્થાત નેતૃત્વ ખૂણામાં જાંબુ અથવા પીપળાનું ઝાડ અશુભ માનવામાં આવે છે. તેનાથી ઘરના સભ્યોને માનસિક અશાંતિ રહે છે તેમજ નકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. ઘરની દક્ષિણ દિશામાં ગુલમહોરનો ઝાડ હોવાથી શત્રુતા, અર્થનાશ, અસંતોષ અને કલેશ વધી શકે છે. આ દિશામાં નારિયેળ અને આસોપાલવનું ઝાડ લગાવવું જોઈએ. ઘરના આંગણામાં ગુલાબ, તુલસી, ચમેલી જેવા છોડ રાખવા જોઈએ. તેનાથી શત્રુનો નાશ થાય છે, ધન સંપત્તિમાં વધારો થાય છે. જે ઝાડમાંથી ગુંદર નીકળતું હોય તેને ક્યારેય પણ ઘર આંગણે ન રાખવું જોઈએ. તેનાથી ધનની હાનિ થવાની સંભાવના છે. ઘરની પૂર્વ દિશામાં ગુલાબ, ચમેલી, તુલસી જેવા છોડ ન રાખવા જોઈએ. આ દિશામાં દુર્વા રાખવાથી શુભ ફળની પ્રાપ્તિ થાય છે. જો ઘરના આંગણામાં અશુભ વૃક્ષો હોય તો તેને તરત દૂર કરવા અને જો તેવું કરવું શક્ય ન હોય તો આ વૃક્ષોની વચ્ચે આસોપાલવનું ઝાડ રાખવું, તેનાથી અશુભ પ્રભાવ ઓછો થઈ જાય છે.